અને આ તારી વાર ફરવા મેચ્યો છે, નોહ ખેંચો છે, પીવું જ પડશે. પૈસા નહીં. આ વાત તો ફરવા જવા દે, પછી કોક કરાય તો. ફલ્લાશે કે નહીં ફલ્લાય? કોઈ કાંઈ ના કોકને 20 રૂપિયા લે હોત ને તો કોમ થઈ ગયું. ચલો હાલ તો જવા દ્યો, કોક આવશે ગમે તે.
અલ્યા વાલા, પેલી લુખવાડ ઊભી છે.
આહા! લુકવાડ.
એક કામ કરશું, બોલતો ના તું, આપણે રાગર રહીને વથાઈ નીકળી જઈ.
ઊંઠે નીકળી જા. પગનો અવાજ ના કર, પગનો અવાજ ના કર. લાગે લાગે.
ઓ વાલા, તો હેડ્યા?
એ કુવામ પર વાગુ છે.
તારા બાઈક કઈ શું ચાલ્યું છે?
તારા પાસે કાઢ્યું છે હેડ.
તો કઈ હેડ્યા? દોઢે બોલીને વહેલો વહેલો લઈ જાઓ કે મને.
તને મળ્યું લાગતું નહીં એટલે કાકો
દેખ મારા. આ
તો
જેમ બોલે છે એમ કે
નોળો
રૂપિયો નહીં આલ્યો
ને.
તો તારા કોળી વાળો નળો પડે છે ને આ એટલે
તું સીધે સીધું એમ કે કે મારે આબુ છે.
એટલે લઈ જાઓ કે પૈસા નહીં પણ
એમ કઈ છે યહરો છે પૈસા યાર
તારા પાસે કિયા દાડા હોય છે?
કાલ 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 પાયો, કાલ પાયો.
લુખ્ખા બોલો, લુખ્ખો તું જ છે. આખા ગામમાં ગણે તો લુખ્ખો.
ના, મારી વાત સાંભળ, કોના પાસે હોય છે પણ હું કરે કોકડી કાલીને ગુદામ ગાલી
હં
નહીં નહીં
રાખે છે,
ગુદામ કાઢ છે,
યાર, માતાના નહીં
કાઢતા જોર આવે છે.
કાઢતે જોર આવે છે.
નહીં એટલી વખત
અમે તને કેટલી દોન પાઈ? તું અમને કોઈ દાડ પાઈ? આ તારા પૈસે પીવું છે.
તને વપરાય છે કે પાયું?
આ કોળીઓ અડોનો મેલ પણ તું
ના,
હા લે
પાહે.
મા બાપુ મહી નાખો.
આ ફરો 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 ફરો, આ ઓમ કરજે, ઓમ કરજે.
ના. આ
આ તો મારા બાપુ મહી નાખો,
ઓન ના, ઓન બહાર કાઢો, બહાર કાઢો, ઓન બહાર કાઢો, બહાર કાઢો.
મા બાપુ મહી નાખો યાર.
ના ના
ના બાપા, કાલ પાયો હું, કાલ ફાઇનલ પાયો.
લક્કી સર.
ના ના ના,
આહા
ના ના,
ફાઇનલ નહીં. ઓન અડોની મેલો, અડોની મેલો.
અડોની અડોની
ઓય પકડો
મારા બાપા મહી નાખો.
અડોની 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 અડોની
પકડો, ઓને આ બાજુ લાવો, લાવો,
ના યાર,
મેલવી.
આ લાવો, આ બાજુ લાવો, આ બાજુ લાવો,
નહીં
આરી જ મેલવી આવી છે લક્કી.
ઓને આ બાજુ લાવો, અડોની મેલો, અડોની
અડોની જ મેલવી છે. કાટ કાટ નશો કરો છે,
એટલે ના યાર,
મેલો. તાર પીવું હોય તો હેડ, નકામી તો આ હેડ.
પીવું છે ને વળી. હે અમે તો પી રહ્યા. હેડો આ હેડે તારે પીવું થાય ને રવા દે.
પેલો પાછી તને લઈ આવજો.
તારા જેટલું પીવું એટલું પીવું, તારામાં તાકાત જો હેડ.
હા આ લક્કી અડોની મેલવી છે.
અડોની
એટલે આ હવારાનો આજ તો ધંધો થયો નહીં. લોચામાં 10 રૂપિયા ખાલી છે. હવે ઘેર જઈને બધાને શું ખવડાયો? એક આ તો ગરાગ આવ્યો હોત તો સારું હતું. એટલે આ તારી દારૂડિયા તો વળ્યા છે. હા, આબા દે. હવે આજ તો દોડો કરી નાખું. આવો આવો.
હવે તો દારૂ વાળા આવો આવો કરી અડ્ડા વાળા.
એ લાજે લાજે, જલ્દી ભરતી ફટાફટ.
ફટ એમ નહીં ભરાય. પેલાનો હિસાબ લાવો,
ભર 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 બધો
તને બધું આલ દેવું
પેલાનો હિસાબ લાવો.
બધો
હા, એક ચોટોય નહીં મળે.
અલ્યા તું ફરતો ખરો.
પેલાનો હિસાબ લાવો.
સાચી એટલી ભરકી જલ્દી.
હાલો, પેલાના પૈસા હાલો.
તને આજ બધું આલ દે, રોકડે રોકડું આલ દઉં બસ. અરે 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 તને એને તને આજ એન્ડવાસમાં આલવા.
ચોટોય પેલો નહીં મળે. પેલો લાવો, પેલાનો હિસાબ લાવો.
તું અમે જોઈને તું હોવામાંથી પાલું ભરી ના લે.
એડવાન્સમાં નહીં, પેલો હિસાબ લાવો.
એટલે ભરકી
ના ના, તારા બાનો છે હાથ તારી હેડ હેડ હોય છે.
હાલકી યાર
ભરકી ના કે પુણ્ય બુણ્ય લઈને જતો રે.
હાલું શું ઉપર
આ તો
તો પેલાના પૈસા આલવા પડશે પેલા.
બધા બધા પટાઈ જ જવાય.
બધું તને રોકડું આલી દઉં.
બધું રોકડું પટાઈ જવું.
તને આજ આમ ખુશ ખુશ થઈ જાય, તારા ઘરવાળો રાજી રાજી છે ને રેટ થઈ જાય.
લે હવે લઈ લે કમાઈ હાલકી પછી.
નો ખેતો છે.
મોડું થૂક લઈને કેવો આવી લે, દોડી લઈને આવે.
તો તારો બા તાણી બીજો હારું એક તો એક જ જાતા તાણી ઓય લેવા આવી.
મફત આલે, મફત આલે એમ કે.
પેલાના પૈસા લાવો, એક ગ્લાસ નહીં આલો હવે.
પેલા બતન આલ પછી હાલ.
લાવ લે, મને આલો.
પેલા પૈસા લાવો.
એટલે મને આલો.
તન બતા આ અમે ના હાલે તો તું જવા ના દેતો.
એ નો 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 ખેતો યાર કે નો ખેતો, નો ખેતો.
મને આલજી, મને આલજી નન.
આ પી લે કે એડવોટી કર્યા વગર પી લે.
પીરે પીરે આય.
હમુલ દાદા હોહાની મત થોડા તું તોડી નાખે.
લઈ ઓ લઈ મનાલજે મનાલજે.
મને આલો કે લે, એક તો મારે નહીં ચાલે યાર.
અમાર નો ને ખેતા તું હોય લે.
આ તો હવારનું યાર જમતમ થાય હ.
શક્તિમાન ભાવ પડે.
પાવ પાવ. હવે તારો રૂપિયો કાઢવો નહીં પાછો જેમ તેમ થાય. કદી કોઈને પાયું?
મારે એક તો નહીં ચાલે.
કદી બાપ ગોતરમાં કોઈને પાયું વાપરે?
આજ નહીં પાતો.
અને તારો બા કાઢતો તો તાણી શું થયું?
હવે શિખર કેટલા વર્ષે એક દોનું પાવે, એમાં તો હું આજ નહીં પાતો.
લે
ખાવાનું છે.
ઓ મને આલજે.
આને હું આને
લે લે લે
એને બાય ના પીવે એવું રાખે સાહેબ.
મોડું થૂક જેવું લા ગોરે શાંતિ રાખ લાય હોય લાય કી.
લે બાબા માનાલ
ઓય ધંધા ધંધા કરશે નહીં. 10, 20, 40, 40, 50, 60.
અલા તારા હિસાબ.
એ પહે ગંજે કાલથી હારું લઈને આવ,
પછી પૈસા.
અલ્યા ગણવા પડી લ્યા.
કાલથી હારું લઈને આવજે ને કોઈ બેહવાય નહીં મળે, વચ્ચે નાહી જાય હોય તું એ.
ઓવા ઓ તો ના આઈ જાવ બા.
કોઈ નહીં તારા બાનું હોય રોજ આવીને બેહી ગઈ ભાડું આલજે પાહો.
એ મને કોઈ નહીં પીવું.
પીવું લે તારા
આલકી યાર મને આલ.
આલકલ્યા.
આલજે લે આ બેન આલજે.
ઓય આલ આલ.
આલુ લ્યા.
હાલ તો.
બખાડો કરી લેવાનું છે ભાઈ.
લે લે
અલ્યા ફરનું ફરતું હોય તો સોનું મોનું ચારની વાતનું
લે લે લે
આલી જ નહીં યાર.
આમ આમ કરી ભાઈ.
લે લે ભુકટ લે ભુકટ.
મને તો આલી જ નહીં.
ઉઠલા
ઉઠ ઉઠ.
ઓય
હું ચાંદનું પી પી કરતો તો ઊભું કરી લેવાનું અને ઊભો કર.
મને તો આલતા જ ન.
બડા બડા
હા.
લા ઉઠ
બડા બડા.
ઓ જાતા તાણી.
ઉભો પડ્યો.
એ લે એ પેલો દાદા એ પકડ પેલા ઉઠ ઊભો થા.
ઓય મુ પડ્યો પકડ. ઓય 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 ઓ પકડ
એ ઊભો રે લે, એ ઊભો રે.
પકડ. તો જા લે બધા
અમાય અમાય.
તો જા.
આયો my oh my.
કોઈ પૈસા લાવો હેડો, એમને દારૂ નહીં મળે.
લે લે લે
પૈસા લો પડે.
પૈસા લાવો પેલા.
ચાલ કેટલા થયા?
લે એક પેક લે.
કેટલા થયા એની કર
પેલા પૈસા લાવો.
આ પરવે,
કેટલા થયા?
એ
આ પરવે, આ બા મહિના ગઈ.
અલા પેલા ઊભો કર, પેલો મરી જાય લે ઊભો કર પેલા.
એને મળવા દે લ્યા.
અલા પેલા ઊભો કર લ્યા, એ
આ ઉભો કરો.
અલે ઓ હું લેવા તા.
ઊભો કર લ્યા. એને પાવ લે, એનો ડહારો આ નળિયું મેલો મોઢા મોઢામાં નાળ મેલીને પાવ લે. એને પી પીવું કરતો તો, પીવું પીવું કરતો હતો.
આ શું કરે? અરે સુંપારી મહિના ગઈ.
પેલા મરી જાય લે, ટૂંપો લે એ ટૂંપો લઈને મરી જાય.
ઓય લે થોડું તું એ લે લે લે.
અલા હાલ ઓને ઓને હાલ ઓને હાલ ઓને હાલ.
લે
એ ઊભા રહો લે, બોલતા ના એ બરો બોલતા ના, ફોન આવે
બોલ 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 બોલ. ફોન
ફોન ઉપાડવા દે, ફોન
મારા.
ફોન ફોન.
ઉપાડવા દે.
બરો
હા ભાઈ, પૈસા લઈને મોડું મસ્ત લઈને આવા શોખીન.
હાલો હાલો કપાઈ ગયો લે ફોન એ.
મેલ ને ચાલે હોય મેલ તું ફોન મેલ દે.
લે ગુદામ કર દઉં.
તારા તારા જો કોઈક દારૂ છે,
લે થોડું લે થોડું લે થોડું લે.
એ પટી ગયું લે હવે.
નહીં પીવું પડશે.
હાલ લેવાનો હાલ થોડું હાલ લેવાનું લે પી લે.
ઓય ઓય અડે નહીં અડે નહીં.
ના એટલે આ તો તને બધા પૈસા હાલ દઉં લે. લે
લે લે લે, પકડ.
લે લે, પી પી.
હાલ હાલ, તો પેલા હાલ, પે પે.
આવ મોડું ઠોક જેવું લે તારું તો અહીં લઈને આવી ના છે પછી.
અલે અલે,
પૈસા લાવો તાણી, હેડો.
એનો બાય ના પીયો એવું ચોક લઈને આવ્યો હ.
પૈસા આના પૈસા કેટલા થયા કે?
કેટલા છે?
150, 500 રૂપિયા.
500 ચાર ના ચાર ના ગણે.
ચારના ચારના હાલ એક તો તોડી નાખ્યો.
મોદબ તુના તુનાલ મો આલો.
ટોરી ઉપર ઉભો રે, હાલ કાઢે નહીં, હાલ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. કેટલા થયા બોલ?
તો 500.
છના છના 500 ગણે.
પીણી ચાર પાંચ પીધો.
ઈકન ચાર પાંચ ચો પીધો તું?
તાણે
લે, કેટલા પીધો?
એક.
કોને કોઈ પૂંછડા નહીં ખબર નહીં. તી કેટલા પીધો?
એક ચાર હીરો પીજો.
એક. અરે ચાર.
ચાર આ હીરો પીજો.
ચાર ચાર.
એક.
બે તું એ પીધો.
હાર 500 થયા.
હા,
લે ચાલ, હાલ હાલ.
મો આલો, મો આલો, મો આલો. લે લે, પકડ
અને તો જ લાવ્યો આવું.
પકડ, લે બીજા
આ હું દેખાય છે?
લે.
આ બા, આ ગોધી બા. અલા આ રવા દે વધારે.
કાલ કાલ પીવા થાય, કાલ પીવા થાય લે.
આ ગોધી બાપુ, આ બાપુ ઓવને દેશ આઝાદ કરાયો હતો. આયરા એ બાપુ.
હા, આ રે બાપુ,
અને 500 પકડ, આ 500 ની નોટ લીટી વાળી લઈ જા.
પકડ. લે લે લે, બીજા લે લે, બીજા લેવાય. આલુ, બીજા આલુ.
ના, થઈ ગયું,
થઈ ગયું.
આ
થઈ ગયું.
પૂરા
તારો બા ડુપ્લિકેટ not છે.
અલ્યા,
બાબા નહીં, બાબા ના કર.
એ શાંતિ રાખ, શાંતિ રાખ.
એ એ
એ લે લે, પાછા લઈ લે. ઉભો રે, ઉભો રે, ઉભો
લે તું પકડ.
તું તું આ લાલ.
રે, ઉભો રે. આ લે.
ચક ચક ચક, લઈ લે,
ચેક, બેંક નો ચેક છે, વટાઈ દેજે જા.
લઈ લે.
સેન્ટ્રલ બેંક નો, સેન્ટ્રલ.
તું જોઈ કેટલા રૂપિયા પડ્યા એમાં?
540 રૂપિયા છે, 40 રૂપિયા પાછા લાય.
ભાઈ, આ તો ટિકિટ છે, તમે જુઓ નશામાં ના નશા મારે 540 રૂપિયા નહીં.
અલા ટિકિટ નહીં લે, ચેક છે, લે ચેક,
જે
એટલે ચેક નહીં ના તો ટિકિટ છે
ચેક, ચેક.
અલે લઈ લે લે.
બસની. મારા ભાઈ, તમે તો મુલ્લુ બનાવ નીકળી ગયા હો તમે.
મારા 540 રૂપિયા વાને ફાડી
લ્યો,
ફાડી નાખ્યો, ફાડ્યો.
નાખ્યા, ફાડી નાખ્યા.
મેક દે ગુદામ.
આ તો તારા હાલવા પડશે મને. લે તાર, લે,
લે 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 લે, પૈસા પૈસા પકડ
આ લે, આ લે, પકડ પકડ.
પકડ
હા, લેડો હવે
પકડ.
હવે મારે કેટલા ઉભો રે, હજુ મારે લેવાના બાકી છે.
તમે થઈ રહ્યા.
તો આથી આ 500 રૂપિયા, આ 500 રૂપિયા કોણ હાલે તને? 500 રૂપિયાની વસ્તુ છે.
હવે 1000 રૂપિયા મારા જોડે તમે માગો છો, બરોબર?
હા તો બરોબર, બરોબર.
છેતરી લઈ, છેતરી લઈ, છેતરી લઈ.
એ દવા દે, દવા દે. આપણો આલા રોજ આપણો નાલ જ દવા દે, દવા દવા દે,
તો હેડો હે,
હું હવે ઘેર જાઉં.
દવા દે.
અમે શું કરીએ? અમે ક્યાં જઈએ? હેડો. એ એ, લડવા નહીં, લડવા નહીં, નશા લડવા નહીં.
ઉભો થા,
બોલા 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 બોલા.
ઉભો થા. પેલા વાને ઉભો કર.
હેડ હેડ, ઓય ઓય ભાઈ, હેડ તું હેડ લે, હેડ
એટલે જાનું એમાં કોળિયો.
હેડ હેડ.
એ એ ઉઠલા, ઊભો થા, ઊભો થા.
હું એને ધક્કું મેક્યું.
આયો.
ઊભો થા.
આયો.
ઊભો થા.
આયો પાયો આયો.
આયો, ઊભો થા, ઊભો થા. અલા, ઊભો થા, ઊભો થા. પકડ લે, વાને વધારે થઈ ગયો, વાને આ બાજુ લઈ લે.
ઓય, મને મારા લુગડા ફાડ્યા.
એ.
યાર યાર, પેલો પકડ્યું એટલે ફાટ્યું.
મારા લુગડા ફાડ્યો.
ના ફાડું, પકડ્યું એટલે ફાટ્યું. પકડ્યું, પકડ્યું લે.
તું મારા ફાડ્યો એટલે હું તાર ફાડ્યો.
પકડ્યું લે એટલે ફાટ્યું, નકર ના ફાડું. તો બસ પકડ્યો તું યાર, વાપર ભાઈ.
એ એ, લડશો નહીં, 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 લડશો.
એ લઈ લે, લઈ લે, વાત કરવા લઈ લે.
મારો ભાઈ નહીં, મારો ભાઈ નહીં.
હેડ, હેડ, હેડ.
મારો ભાઈ.
હેડ, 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 હેડ.
મારો ભાઈ. વાને લઈ રો, લઈ રો. અલા, પકડવાનો વધારે થઈ ગયો, પકડ.
તું કરતો તો?
ઓય, નેતો ના બાય છે, નેતો ના. અલ્યા, ઊભો કર, પકડ, ઊભો થા, ઊભો થા.
પકડ. તો પડ્યો લે.
ઊભો થા, ખાઈ છે, ખાઈ.
આવું હે?
અલ્યા, ખાઈ છે ઓય.
હે?
ઊભો થા.
એ તું શું કરતો હતો?
લે.
કોણ? તું
શું કરતો હતો?
આ ઓય, તું છે ને તારી
આ જો, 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 કોળિયો જો.
આ એની જગ્યાએ જઈને કોળિયો આલી.
આ, આ જો.
કોળિયો આલી.
લે, લે.
કોળિયો લે.
લે, પકડ, પકડ.
આ તારી વાળ ફલવી તો ફલ, ને ઊંઘવું હોય તો ઊંઘ.
તું હે ને, તો ફલવાન કર.
લે, નહીં ફલવી લે.
ફલ, ફલ.
અલ્યા, આ ઊંઘઠો પથરી નાખ્યો મારો.
ફલ. તો ફલવાન.
નહીં ફલવી.
વાંચી ચાલુ કર, વાંચી.
તાર ફલવાનું જ છે.
વાંચી દે, ઓય દે, ઓય દે.
દે.
ઓય દે.
દે.
દે ઓય. અલ્યા, મરી જાય, આ ઓય, આ મરી જાય.
પકડ.
પકડ અને દે.
ફે ફે દે, ફે દે.
લે, હું પકડું ઓય, ઓ પકડું લે, ઓમ, ઓમ.
વાય વાય વાય, દે.
પકડું લે, લે પકડું.
દે.
અલ્યા, હમુ કાપકી, હમુ કાપકી.
અમા,
શું કરો લે?
વાર ફલસ, વાર, વાર ફલસ.
આ કયો આયો?
આ આરો દેખાય છે?
આ કાળો તો કાળો.
આ આરો દેખાય છે તને આરો?
મારા ભાઈ, મને વાલદો થઈ ગયો, વાલદો.
આ બધું સાફ કરવાનું છે, આ બધું.
આજો વાલ્યો.
ઓય છે, બધું સાફ કરવાનું.
વાલ્યો, એ વાલ્યો, આજો.
લાયો તારી. લાયો તારી.
તું બેસ, બેસ બેસ ઓય.
તારી હો, તારી.
વાલ્યો, આજો, વાલ્યો.
કોળિયો, કોળિયો. આરો આરો બુઠ્ઠો કોળિયો આરો.
બેસ, એ બેસ.
તું
લાય, આરો બુઠ્ઠો કોળિયો. અને ધાર દેખાય, ધાર. ધાર દેખાય?
તાર નહીં જોઈ.
અડિયો લાય તું.
ધાર નહીં, ધાર.
તું
એ, એ,
તું તું તું.
ઓટ,
બધા
એ બધા
ઓટ, ઓટ,
બધા બધા.
ઓટ, ઓટ, ઓટ. એ, કોને
બસ બસ.
પડી.
500 પાટણ મોડેલ ના ઓગણે.